મિત્રો, આપના મનમાં એ સવાલ જરૂર આવ્યો હશે કે ભારતની પાસે જ્યારે નોટો છાપવાનું મશીન છે તો સરકાર અનલિમિટેડ રૂપિયા કેમ નથી છાપતી? સરકાર ખૂબ વધારે નોટ છાપીને બધાને અમીર કેમ નથી બનાવી દેતી? એમ પણ કોરોના મહામારી આવ્યા બાદ બધા લોકોને ખૂબ જ નુકસાન થયું છે, બધા લોકોને પૈસાની જરૂર છે. એવામાં જો ખૂબ વધારે નોટ છાપીને બધા લોકોને આપી દેવામાં આવે તો આનાથી દેશની ગરીબી પણ દૂર થઈ જાય, કોઈ વિપક્ષ ના રહે, કોઈ ભૂખ્યા પેટે ના સૂવે, કોઈ ભીખ ના માગે. પરંતુ સૌથી મોટો સવાલ, સરકાર આવું કેમ નથી કરી શકતી? સાથે દેશમાં પૈસા છાપવાના મશીન ક્યાં આવેલા છે? પૈસા કેવી રીતે છાપવામાં આવે છે? આ નોટોના કાગળ ક્યાં તૈયાર થાય છે? આપણી પાસે કેવી રીતે આ નોટો પહોંચે છે? નોટો છાપવા માટે કેટલો ખર્ચ આવે છે? આ તમામ સવાલોના જવાબ આજના વિડીયોમાં જણાવીશું. નમસ્કાર મિત્રો, હું છું જીગર અને આપ જોઈ રહ્યા છો Gujarati Masti Digital. ચાલો સૌથી પહેલા જાણીએ કે સરકાર અનલિમિટેડ પૈસા છાપીને બધાને અમીર કેમ નથી બનાવતી? આ સવાલનો જવાબ જાણતા પહેલા આપણે એક ફોર્મ્યુલાને સમજવો પડશે અને ફોર્મ્યુલા છે કે કોઈ પણ દેશમાં બનતી ગુડ એન્ડ સર્વિસ એટલે કે સામાન અને સેવાની કિંમત એ દેશની મોજૂદા કરન્સીના બરાબર હોય છે. એટલે કે કોઈ પણ દેશમાં જે સામાનની કિંમત હોય છે એ દેશની પ્રેઝન્ટ કરન્સીના બરાબર હોય છે. ચાલો આ વાતને આપણે ઉદાહરણના રૂપે સમજીએ. માની લો કે સરકારે ઘણા બધા પૈસા છાપી દીધા અને બધાની પાસે હવે લાખો કરોડો રૂપિયા આવી ગયા છે. હવે માર્કેટમાં એક ટૂથપેસ્ટ ખરીદવા જઈશું જેની કિંમત પહેલા પચાસ રૂપિયા હતી, તો હવે દુકાનદાર એ ટ્યુબને પચાસ રૂપિયામાં કેમ દેશે? જ્યાં તે ટૂથપેસ્ટ પર પાંચ રૂપિયા બચાવતો હતો, હવે એ પાંચ રૂપિયા કેમ બચાવશે? કારણ કે દુકાનદાર પાસે તો હવે લાખો કરોડો રૂપિયા આવી ગયા છે. તો હવે દુકાનદાર એ ટૂથપેસ્ટની કિંમત ઘણી વધારી દેશે અને આવી રીતે કાચા માલથી લઈને તૈયાર બધી જ વસ્તુઓની કિંમત ખૂબ વધી જશે અને મોંઘવારી આકાશને આંબવા લાગશે. દેશમાં મોંઘવારી ના વધી જાય એટલા માટે સરકાર વધુ પૈસા નથી છાપતી. ચાલો આપણે જણાવીએ કે આપણા દેશમાં પૈસા છાપવાના મશીન ક્યાં આવેલા છે. પૈસા છાપવાના મશીનો એમપીના દેવાંશ, મૈસૂર, સાલબોની અને નાસિકમાં આવેલા છે. દેવાંશમાં નોટની સહી બને છે, સાથે દસ, પચાસ અને પાંચસોની નોટ છપાય છે. તો મૈસૂરમાં બે હજારની નોટ છાપવામાં આવતી હતી. આપને જણાવીએ કે દેવાંશમાં એક વર્ષમાં બસો પાસઠ કરોડ નોટ છપાય છે. આ સિવાય આપણા દેશમાં એક પેપર મિલ, ચાર not press અને ચાર ટકસાલ મિલ આવેલી છે. ટકસાલ મિલ દેશના ચાર શહેરો મુંબઈ, હૈદરાબાદ, કોલકાતા અને નોઈડામાં આવેલી છે. નોટ છાપવાના પેપર દેશના હોશંગાબાદ અને વિદેશમાંથી ઇમ્પોર્ટ કરવામાં આવે છે.
ઇન્ડિયન નોટમાં ત્રણ જગ્યાનું પેપર વાપરવામાં આવે છે. નંબર એક મહારાષ્ટ્ર કરન્સી not, number બે એમપી ના હોશંગાબાદ મિલથી આવે છે, નંબર ત્રણ ઘણા પેપર વિદેશથી ઇમ્પોર્ટ કરવામાં આવે છે. ચાલો હવે આપને જણાવીએ કે પૈસા કેવી રીતે છાપવામાં આવે છે. વિદેશ અને હોશંગાબાદથી આવેલા પેપરને શાહી મંટેસ મશીનમાં નાખવામાં આવે છે. ત્યારબાદ તેને બીજા મશીન ઇન ટેબો મશીનમાં નાખવામાં આવે છે. મશીનમાંથી નીકળેલી શીટ પર સારી અને ખરાબ નોટોને અલગ અલગ કરી દેવામાં આવે છે. ત્યારબાદ બરાબર હોય એવી નોટો પર નંબર નાખવામાં આવે છે. નંબર નાખ્યા બાદ એક એક નોટને ચેક કરવામાં આવે છે. ચાલો આપને હવે જણાવીએ કે ચલણી નોટોના પેપર ક્યાં તૈયાર થાય છે.
चलिए अब आपको बताते हैं कि पैसे का पेपर कहां तैयार होता है।
ચલણી નોટોનું પેપર મોટા ભાગે દુનિયાના ચાર દેશોમાં તૈયાર થાય છે.
पैसे का पेपर ज्यादातर दुनिया के चार देशों में होता है।
આ દેશોમાં પેપર બનાવવાની આધુનિક મશીનો આવેલી છે.
इन देशों में पेपर बनाने की आधुनिक मशीन है। तो चलिए जानते हैं कि वो देश कौन से हैं।
ચાલો જાણીએ કે એ કયા કયા દેશ છે.
नंबर एक।
તો નંબર એક અમેરિકા પોર્ટલ, નંબર બે ફ્રાન્સ, નંબર ત્રણ સ્વીડન, નંબર ચાર લોંગ સેલ પેપર ફેબ્રિક. ચાલો મિત્રો જાણીએ કે પૈસા આપણા સુધી કેવી રીતે પહોંચે છે. તો ઇન્ડિયન રિઝર્વ બેંકના દેશમાં અઢાર ઓફિસ આવેલી છે. અમદાવાદ, બેંગલુરુ, બેલાપુર, ચેન્નઈ, ચંદીગઢ, ભોપાલ, જયપુર, હૈદરાબાદ, ગુવાહાટી, કોલકાતા, કાનપુર, જમ્મુ, મુંબઈ, નાગપુર, પટના, તિરુવનંતપુરમ, ભુવનેશ્વર, લખનઉ. સૌથી પહેલા નોટ આ ઓફિસોમાં પહોંચે છે. ત્યારબાદ અલગ અલગ બેંકમાં મોકલી દેવામાં આવે છે. ચાલો જાણીએ કે ખરાબ નોટોનું શું કરવામાં આવે છે. જ્યારે નોટ ખરાબ થઈ જાય છે ત્યારે તેને બેંકમાં જમા કરાવી દેવામાં આવે છે. બેંક એ નોટોને મુખ્ય કાર્યાલયમાં મોકલી દે છે, જ્યાં તેની તપાસ થાય છે અને તેની જગ્યાએ નવી નોટ છાપી દેવામાં આવે છે. ચાલો હવે જાણીએ કે ચલણી નોટો છાપવાના પેપર અને શાહી ક્યાંથી આવે છે. તો મિત્રો, મધ્યપ્રદેશના હોશંગાબાદમાં સરકાર દ્વારા સંચાલિત એક સુરક્ષા પેપર મિલ આવેલી છે. અહીંથી ભારતની બધી જ ચાર પ્રેસ મિલો માટે નોટ બનાવવા માટે ઉપયોગી વિશેષ પેપર સાથે બીજા દેશોમાંથી પેપરની આયાત પણ થાય છે. નોટો છાપવા માટે ઓફસેટ શાહીનું નિર્માણ મધ્યપ્રદેશના દેવાસ સ્થિત બેંક not પ્રેસમાં થાય છે. જ્યારે કે નોટ પર જે ઉભરેલી સફાઈ કામ દેખાય છે એની શાહી સિક્કેમાં સ્થિત આ ફોર્મની સિક્કામાં બનાવવામાં આવે છે. ચાલો હવે આપણે જણાવીએ કે બસો, પાંચસો અને બે હજારની નોટો છાપવામાં કેટલો ખર્ચ આવે છે. આરબીઆઈ એક રૂપિયાની નોટ છોડીને બધી જ કરન્સી not print કરે છે. પોતાના વાર્ષિક રિપોર્ટમાં આરબીઆઈએ જણાવ્યું કે સો રૂપિયાની નોટ છાપવામાં બે રૂપિયા ને ત્રાણું પૈસા, પાંચસોની નોટ છાપવામાં બે રૂપિયા ને ચોરાણું પૈસા અને બે હજારની નોટ છાપવામાં ત્રણ રૂપિયા ને ચોપન પૈસાનો ખર્ચ થાય છે. તો મિત્રો, આપને સમજાયું હશે કે સરકાર ખૂબ વધારે પૈસા છાપીને શા માટે લોકોને અમીર નથી બનાવતી. એ પણ ખબર પડી હશે કે આપણા દેશની ચલણી નોટો ક્યાં અને કેવી રીતે બને છે. મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. સાથે જો આપ ચેનલ પર નવા જ છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા, કે જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.